શું નામ છે તમારું?
મારું નામ લાડપરા રેખાબેન.
સપ્તાહમાં તમે સેવા કરવા માટે આવો છો?
સપ્તાહમાં અમે પ્રસાદ ઘરની સેવા કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી શ્રી રાજકોટ નિવાસીઓને રામકથાનો લાભ મળી રહ્યો છે, તો સૌ શ્રોતાઓ સરસ રીતે સાંભળે છે. પ્રસાદ ઘરની સેવા અને બધા કાર્યકરો સેવા ખૂબ ભાવથી આપી રહ્યા છે અને સદભાવના વૃદ્ધાશ્રમથી અમે લોકો આઠ સાડા આઠે પહોંચી જઈએ છીએ.
તમે કેટલા વાગે સવારે સેવામાં આવો? પછી
અમુક સેવાભાવીઓ સાત વાગે પણ પહોંચી જાય છે. સવારની નાસ્તાની સેવા, બપોરે મહાપ્રસાદની સેવા અને સાંજે પણ બહારગામના લોકોને સારી એવી જમવાની અને રહેવાની સુવિધાઓ મળી રહે છે.
અગાઉ ક્યાંય સેવામાં ગયા છો?
અગાઉમાં અમે વીવાઈઓ શ્રીનાથ ધામ હવેલી, વ્રજરાજ બાબા શ્રીની હવેલી, ત્યાં અમે વીવાઈઓનું ગ્રુપ છે અમારું હવેલીનું, ત્યાં અમે સેવા કરીએ છીએ અને અવારનવાર આવી ગમે તેવી સેવા મળે છે તેમાં અમે બધા ગ્રુપના બહેનો નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ.
તમે ઘરે ઘરે કામ કરતા હોય તો અહીંયા મજા આવે કે અહીંયા?
ઘરે હું સ્કૂલમાં પ્રાઇવેટ ટીચર છું અને મને મારી જોબની સેલેરી મૂકી અને હું અહીંયા સેવા નિસ્વાર્થ ભાવે કરવા આવું છું. સેવા ગમે તેવી હોય તેવી અમારા બહેનો સેલેરી છોડી અને પણ સેવા લે છે.
તમે અહીંયા સેવા કરો છો, મોરારી બાપુને મળ્યા?
મોરારી બાપુ નથી મળ્યા. મોરારી બાપુ સામે જ છે, અમારા હૃદયમાં જ બિરાજે છે. એટલે અમને પ્રસાદ ઘરની સેવા મળી છે તો અમે પૂરી કરીને ભાગ્યમાં હશે તો મળશે, નહીતર અમારા હૃદયમાં તો બિરાજે જ છે.
શું નામ છે તમારું?
રાજ રાજુભાઈ ખમણવાળા.
રાજુભાઈ, તમે અહીંયા સેવામાં આવો છો, શું સેવા આપો?
બસ જો આ બાર ગામથી આપણા અહીંયા બધા મહેમાન પધારેલા હોય, રાજકોટવાસી હોય, સૌરાષ્ટ્રમાંથી બાર ગામથી એટલા આવ્યા છે, મુંબઈથી માંડીને ઘણા રાજ્યમાંથી ને આપણા અહીંયા આપણા બાપુની કથા સાંભળવા પધારેલા છે.
કેટલા દિવસથી તમે અહીંયા સેવામાં આવો છો?
હું સેવામાં જ જ્યારથી ચાલુ થયું ને ત્યારથી હું સેવા આપું છું.
હા, કેવું લાગતું હોય છે તમે સેવા આપો છો?
બહુ સરસ છે. આવું આયોજન રાજકોટમાં થયું, અહો ભાગ્ય અમારા કે અમને આવો લાભ મળ્યો છે.
રોજે કેટલા લોકો અહીંયા જમવા પ્રસાદી લેવા આવે?
લગભગ પચાસ હજારની આજુબાજુ છે.
તમારા ગ્રુપમાં કેટલા લોકો અહીંયા સેવામાં આવે?
અમે અમારું ગ્રુપ કમસે કમ સો માણસનું છે, માધાપરનું.
બધા રાજકોટના જ છે?
અમે રાજકોટનું માધાપર ગામના છે.